મિત્રો, અત્યારે હાલ દેવાયત ખવડની ધરપકડ થઈ ગઈ છે. સૌથી મોટા સમાચાર આપણી સામે મળી રહ્યા છે. મિત્રો, ગીરની અંદર જે મોટી ઘટના બની, દેવાયત ખવડ અને તેના 15 માણસો દ્વારા હુમલો કરવામાં આવ્યો, એને લઈને મિત્રો તેની ઉપર પોલીસ કેસ થયો હતો અને દેવાયત ખવડ 4થી 5 દિવસથી ગુમ થયેલા હતા અને આખરે મિત્રો આજે દેવાયત ખવડની પોલીસે ધરપકડ કરી છે અને હવે મિત્રો દેવાયત ખવડને મોરે મોરો ભટકાડશે પોલીસ અને હવે મોરે મોરો દેવાયત ખવડને દઈ દેશે. અત્યારે હાલ મળતી માહિતી મુજબ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, દેવાયત ખવડ તમે બધા જાણતા હશો, ડાયરાના કિંગ તરીકે ઓળખાતા એવા દેવાયત ખવડ ઘણા બધા ટાઈમથી વિરોધોમાં ફરતા હોય છે. મિત્રો, સોશિયલ મીડિયામાં તેમનું ખૂબ જ મોટું નામ છે, ડાયરાના વન નંબર કહેવાતા એવા કલાકાર છે. પણ મિત્રો, દેવાયત ખવડની જે થોડા ટાઈમ પહેલા 4થી 5 દિવસ પહેલા જે ઘટના બની હતી એની ઉપર મિત્રો દેવાયત ખવડ ઉપર પોલીસ કેસ થયો હતો અને દેવાયત ખવડ ઘણા ટાઈમથી 4થી 5 દિવસથી ફરાર હતા અને આખરે મિત્રો દેવાયત ખવડની ધરપકડ થઈ છે. હવે દેવાયત ખવડને પકડીને પોલીસ સ્ટેશનમાં રજૂ કરવામાં આવ્યા છે, જેલમાં પૂરી દેવામાં આવ્યા છે. ઘણા બધા લોકો એવા સમાચાર મૂકી રહ્યા છે અને એવા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, શું છે હકીકત ઘટના, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવતા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, દેવાયત ખવડ તમે બધા જાણતા હશો કે થોડા ટાઈમ પહેલા દેવાયત ખવડની જે કારના હુમલો થયો હતો એના બદલામાં મિત્રો દેવાયત ખવડે અત્યારે 4થી 5 દિવસ પહેલા જે હુમલો કર્યો હતો એ જ હુમલાની અંદર મિત્રો દેવાયત ખવડ 4થી 5 દિવસથી ફરાર હતા. આખરે મિત્રો દેવાયત ખવડની ધરપકડ થઈ ગઈ છે. હવે જોઈએ છીએ કે પોલીસ આગળ તેમના ઉપર શું કાર્યવાહી કરે છે. અત્યારે હાલ તો એ સમાચાર મળી રહ્યા છે કે એક ફાર્મ હાઉસની અંદરથી દેવાયત ખવડની ધરપકડ થઈ છે. હવે મિત્રો જોઈએ છીએ કે દેવાયત ખવડને કેટલા ટાઈમ માટે જેલમાં રાખવામાં આવે છે, શું તેમને જેલમાંથી છોડી દેવામાં આવશે, તેમના જામીન કોઈ મળશે. તો મિત્રો, આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.